નમસ્કાર, ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતમાં જુલાઈ મહિનામાં વર્ષ 2024 દરમિયાન ભારે વરસાદ થયેલો, જેનાથી નુકસાનગ્રસ્ત વિસ્તારોમાં ખેડૂતો માટે કૃષિ રાહત એટલે કે સહાય પેકેજ જાહેર કરવામાં આવેલ છે. જી હા ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે આ જાહેર થયેલ krushi rahat package વિશે સંપૂર્ણ સમજ મેળવીશું, જેમાં આ સહાય પેકેજ અંતર્ગત કેટલી સહાય મળશે, આ સહાય પેકેજ અંતર્ગત કયા કયા જિલ્લાઓમાં સહાય મળશે, આ સહાય પેકેજમાં લાભ લેવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ઉપરાંત આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને અરજી કર્યા બાદ અરજી અને જરૂરી સાધનિક કાગળો ક્યાં આગળ જમા કરાવવા વગેરે વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ સમજ મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી આવી ખૂબ જ આધુનિક માહિતી ઉપરાંત ખેતીવાડી, બાગાયત, પશુપાલન વગેરે વિભાગોમાં વખતો વખત જાહેર થતી સરકારશ્રીની સબસિડીની યોજનાઓ વિશે વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ ખેડૂત મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. ખેડૂત મિત્રો, આ સહાય પેકેજ વિશે આપણે વિસ્તૃતથી માહિતી મેળવીએ તો એમાં ચૂકવવાપાત્ર સહાય એના ધોરણો વિશે આપણે માહિતી મેળવીએ તો ખરીફ 2024-25 ઋતુ એટલે કે આ વર્ષમાં વર્ષ 2024-25માં ખરીફ ઋતુમાં વાવેતર કરેલ બિનપિયત ખેતી પાકોમાં કે જેમનું 33% કે તેથી વધુ નુકસાન હોય એના માટે એસડીઆરએફના મુજબ 8,500ની સહાય તેમજ રૂપિયા 2,500 રાજ્ય બજેટ હેઠળ એમ કુલ 11,000 રૂપિયા પ્રતિ હેક્ટર, એટલે કે હેક્ટરે 11,000 રૂપિયા અને ખાતા દીઠ વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. આગળ જોઈએ ખેડૂત મિત્રો, તો વર્ષાયુ એટલે કે એક વર્ષની મુદ્દતથી અંદરના પાક હોય એવા પિયત પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન હોય તો એમને રૂપિયા 17,000ની સહાય એસડીઆરએફ મુજબ ઉપરાંત 5,000 રૂપિયા રાજ્ય બજેટ હેઠળ એમ કુલ રૂપિયા 22,000 પ્રતિ હેક્ટર, એટલે કે 22,000 રૂપિયા પ્રતિ હેક્ટર ખાતા દીઠ વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે. આગળ આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, બહુવર્ષાયુ બાગાયતી પાકોના 33% કે તેથી વધુ નુકસાન માટે રૂપિયા 22,500ની સહાય પ્રતિ હેક્ટર, એટલે કે પ્રતિ હેક્ટરે રૂપિયા 22,500 અને એક ખાતામાં વધુમાં વધુ 2 હેક્ટર સુધીની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે.
આ ઉપરાંત જે કિસ્સામાં જમીન ધારકતાના આધારે નિયત ધોરણો મુજબ જો સહાય ચૂકવવાની ચૂકવવાપાત્ર રકમ રૂપિયા 3500 કરતાં ઓછી થતી હોય તેવા કિસ્સામાં ખાતા દીઠ ઓછામાં ઓછા રૂપિયા 3500 ચૂકવવાના થશે. એટલે કે જે ખેડૂતોની જેટલી જમીન હોય ને એના આધારે ચૂકવવાપાત્ર રકમ 3500થી ઓછી થતું હોય તો એવા ખેડૂતોને ઓછામાં ઓછા રૂપિયા 3500 મળવાપાત્ર છે. આ વાત થઈ આપણે સહાય વિશે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ આ સહાય પેકેજ અંતર્ગત કયા કયા જિલ્લાઓમાં સહાય મળશે એની આપણે માહિતી મેળવીએ તો ગુજરાત રાજ્યના જૂનાગઢ, રાજકોટ, સુરત, આણંદ, ભરૂચ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, નવસારી અને તાપી આટલા જિલ્લાઓમાં આ સહાય પેકેજ અંતર્ગત સહાય આપવામાં આવશે. ખેડૂત મિત્રો, હવે આ સહાય પેકેજ અંતર્ગત સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે. આ ઓનલાઈન અરજી આપણે જે તે ખેડૂતોએ ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો લાભાર્થી ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ, એટલે કે તમારું જે તે ગામ હોય ત્યાં ઈ ગ્રામ સેન્ટર હોય પંચાયત પર, ત્યાં વીસીઈ કે વીએલઈ મારફત સાધનિક આધાર પુરાવા સાથે ડિજિટલ પોર્ટલ પર અરજી કરવાની હોય છે. એટલે તમે જે ગામમાં રહો છો ત્યાં આગળ પંચાયત સેન્ટર હોય, ઈ ગ્રામ સેન્ટર, ત્યાં આગળ તમારા ગામના જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમને જરૂરી સાધનિક કાગળો તમારે લઈ જઈને એમના દ્વારા ડિજિટલ ગુજરાત એ પોર્ટલ પર અરજી કરવાની હોય છે. આના માટે અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો 7/12 અને 8 અની નકલ, આધાર કાર્ડ નંબર, બેંક પાસબુકમાં તમારા બેંક ખાતાની તમામ વિગત અને મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટ તમારે ત્યાં લઈ જઈ ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. ખેડૂત મિત્રો, ઓનલાઈન અરજી તમારા ગામના જે તે વીસીઈ દ્વારા થઈ જાય ત્યારબાદ એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ કઢાવી તેમાં જે તે ખેડૂતે સહી કરી, ઉપરાંત 7/12 અને 8 અની નકલ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, ઉપરાંત વાવેતરનો દાખલો તલાટીશ્રી પાસેથી વાવેતરનો દાખલો લખાવવાનો રહેશે અને એ ડોક્યુમેન્ટમાં સાથે જોડવાનો રહેશે. અને જે ખાતામાં એકથી વધુ ખાતેદારો હોય, ભાગીદારો, તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક એટલે કે ના વાંધા પ્રમાણપત્ર ફરજિયાતપણે જોડવાનું રહેશે. ખેડૂત મિત્રો, આટલા ડોક્યુમેન્ટ તમારે તમારા જે તે વીસીઈને જમા કરાવવાના રહેશે અને ત્યારબાદ આ સહાય પેકેજ અંતર્ગત આપને સહાય ચૂકવવામાં આવશે. ફરી એક વખત આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે હજુ સુધી જો આપ સૌએ અમારી આ khedut Mitra ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખેતીલક્ષી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપણી આ khedut Mitra ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
ખેડૂત મિત્રો, જો આપ સૌને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય ખેડૂતોના કે કોઈ મોટા સમાજના કે કોઈ મોટા ખેડૂત ખાતેદારો હોય, એમનું કંઈ સંગઠનનું સામૂહિક જૂથ હોય, એમાં સોશિયલ મીડિયા મારફત શેર કરવાનું ભૂલશો નહીં. અને આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.